વાવ થરાદ પંથકના ધરણીધર ભગવાનના પ્રાચીન મંદિરે આજે ભવ્ય દીપમાળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણ ભાવપૂર્ણ અને આધ્યાત્મિક બની ગયું હતું. વાવ થરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમા ગામ ખાતે આવેલું આ સુપ્રસિદ્ધ મંદિર, જેને ભક્તો મિની દ્વારકા તરીકે પણ ઓળખે છે, ત્યાં દીપમાળા ભરવામાં આવી હતી. 600 વર્ષથી વધુ પ્રાચીન આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણના વિશિષ્ટ મૂછાળા ધરણીધર સ્વરૂપને સમર્પિત છે. કહેવાય છે કે આ મૂર્તિની સ્થાપના સંવત 1477માં જેઠ સુદ એકાદશીના દિવસે થઈ હતી. આજે કાર્તિકી પૂર્ણિમાના પાવન અવસરે મોટી સંખ્યામાં મહિલા શ્રદ્ધાળુઓની હાજરીમાં દીપમાળા ભરીને ભગવાન સમક્ષ દીવડાઓ પ્રગટાવવાની આ પરંપરા ભક્તિ અને પ્રકાશનું અદ્ભુત પ્રતીક બની રહી હતી.
અમે કાઠિયાવાડથી આવ્યા છો આ ધરણીધર ભગવાનના દર્શન કરવા માટે. એટલે આ બહુ વસ્તી પબ્લિક આવે છે દર્શન કરવા માટે. જેની જેની જે મનોકામના હોય એ ભગવાન પૂરી કરે છે અને ખૂબ ખૂબ એમને સારા પ્રગતિ.
ભારત પાકિસ્તાન સરહદી વિસ્તારમાં આવેલું હોવા છતાં આ મંદિર લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બનેલું છે. અહીં ભગવાને કોર્ટમાં જઈને ભક્તને જીત અપાવી હોવાની ચમત્કારી કથાઓ અને દંતકથાઓ જીવંત છે. દિવાળી અને કાર્તિક માસના તહેવારો દરમિયાન અહીં લોકમેળા અને અન્નકૂટ જેવા કાર્યક્રમો યોજાય છે. આજે કાર્તિકી પૂનમના દિવસે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા.